ભારતીય શેરબજાર પર ઓપરેશન સિંદૂરનો પ્રભાવ: નિફ્ટી ફિફ્ટી ચોવીસ હજાર પચાસની નીચે બંધ, સેન્સેક્સ આઠસો એંસી પોઈન્ટ ઘટ્યો. ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતી તણાવના કારણે ભારતીય શેરબજાર પર નકારાત્મક પ્રભાવ જોવા મળ્યો છે. રવિવારે Nifty fifty index one point અઢાર ટકા ઘટીને ત્રેવીસ હજાર નવસો ત્યાસી પોઈન્ટ ત્રણ પર બંધ થયો, જ્યારે સેન્સેક્સ એક પોઈન્ટ બાર ટકા ઘટીને ઓગણએંસી હજાર ચારસો તેતાલીસ પોઈન્ટ જીરો આઠ પર બંધ થયો. આ ઘટાડો મુખ્યત્વે પાકિસ્તાન તરફથી કાશ્મીર નજીક ડ્રોન અને મિસાઇલ હુમલાઓને કારણે થયો છે, જેના કારણે સીમાવર્તી વિસ્તારોમાં તણાવ વધી ગયો છે. બજારના વિવિધ સેક્ટરોમાં ઘટાડો જોવા મળ્યો છે, જેમાં સ્મોલ કેપ અને મિડ કેપ ઇન્ડેક્સમાં એક પોઈન્ટ આઠ ટકા અને એક પોઈન્ટ બે ટકા સુધીનો ઘટાડો નોંધાયો. વોલેટિલિટી ઇન્ડેક્સ, જેને ઇન્ડિયા વીઆઈએક્સ તરીકે ઓળખવામાં આવે છે, તે મહિને સૌથી ઊંચા સ્તરે પહોંચ્યો, જે રોકાણકારોમાં વધતી ચિંતાને દર્શાવે છે. ડિફેન્સ સ્ટોક્સ જેમ કે ભારત ઇલેક્ટ્રોનિક્સ અને હિન્દુસ્તાન એરોનોટિક્સના શેરમાં વધારો જોવા મળ્યો છે, જે અનુક્રમણિકા મુજબ ત્રણ પોઈન્ટ ચાર ટકા અને બે પોઈન્ટ એક ટકા વધ્યા. આ વધારાના કારણે રોકાણકારો સીમાવર્તી તણાવને ધ્યાનમાં રાખીને ડિફેન્સ ક્ષેત્રમાં રોકાણ કરવા માટે આકર્ષિત થયા છે. ભારતીય રૂપિયો પણ તણાવના કારણે દબાણમાં રહ્યો છે. પાકિસ્તાન તરફથી પ્રતિસાદ પછી રૂપિયો એક ટકા ઘટીને પંચ્યાસી પોઈન્ટ એકોતેર ટકા પ્રતિ ડોલર પર બંધ થયો, જે છેલ્લા બે વર્ષમાં સૌથી વધુ એક દિવસનો ઘટાડો છે. આ ઘટાડાને કારણે રોકાણકારો વધુ જોખમથી બચાવ માટે સાવચેત થયા છે.